પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. રાત્રિના સમયે એક ડીજે સંચાલક પર ટોળાએ હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ મીડિયા ઉપર થયો છે. વિડીયોમાં દેખાય છે કે મોટી સંખ્યામાં લોકોનું ટોળું ડીજે સંચાલકને ઘેરી લે છે. કેટલાક લોકો ડીજેના ટેમ્પા પર ચડી જાય છે અને સંચાલક પર હુમલો કરે છે. આ દરમિયાન ઘટના સ્થળે હાજર કેટલાક લોકો બૂમાબૂમ કરતા જોવા મળે છે. કેટલાક લોકોએ ડીજે સંચાલકને ત્યાંથી જતા રહેવાની વિનંતી કરી. સંચાલક જ્યારે પોતાનું ડીજે લઈને ત્યાંથી નીકળ્યો ત્યારે અસામાજિક તત્વોએ તેની પાછળ દોડીને પથ્થરમારો શરૂ કર્યો. લગ્ન ગાળો ચાલી રહ્યો હોવાથી ડીજે વગાડવા મુદ્દે થતી ચડ સાચડસીએ આ વિવાદનું સ્વરૂપ લીધું હોવાનું મનાય છે અને સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ પ્રકારની ઘટનાઓ લગ્ન સરાના સમયે વધુ બનતી હોય છે.